જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું મળી રહેલા બિગ બ્રેકિંગની. જી હા, બિગ બ્રેકિંગ મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરાલય કચેરીએથી. પહેલી વખત ગેરકાયદેસર રેતી ખનન મામલે મોટી અને સખત કહી શકાય એવી કાર્યવાહી કરવામાં આવી છે અને આ કાર્યવાહી કરી છે ખુદ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ. કલેક્ટર અનિલ ધામેલિયાએ છોટાઉદેપુર જિલ્લાની રેતીની 7 લીઝ અને 4 સ્ટોકને રદ કર્યા છે. જી હા, 7 લીઝ અને 4 સ્ટોકને રદ કરવાનો હુકમ જિલ્લા કલેક્ટર તરફથી કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનન મામલે આટલી મોટી કાર્યવાહી પ્રથમ વખત જોવા મળી છે અને એટલે જ જિલ્લાના રેતી માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. વિગતવાર વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, છોટાઉદેપુર ભૂસ્તર શાસ્ત્રી અને પ્રાંત અધિકારી બોડેલીની સંયુક્ત તપાસ ટીમ દ્વારા ગત તારીખ 29/5/2024ના રોજ જબુગામ, સંખેડા, મોડાસર વિસ્તારની આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં કલેક્ટર છોટાઉદેપુર દ્વારા 4 સ્ટોક ધારક દ્વારા હાઈવે માર્ગની નજીકના અંતર સુધી સ્ટોક કરેલ હોય, નાગરિકોની માર્ગ સલામતીને ધ્યાને રાખી તેમજ સાદી રેતી ખનીજના બિનઅધિકૃત ખનન, વહન, સંગ્રહને અટકાવવાના ઉદ્દેશથી 4 સ્ટોક અને 1 લીઝ રદ કરવામાં આવેલ. તેમજ ઓનલાઈન રોયલ્ટીની ચકાસણી કરતા જેમાં ક્ષેત્રફળના આધારે વધુ ખાણ કામ જણાઈ આવતા કલેક્ટર ભૂસ્તર શાસ્ત્રી છોટાઉદેપુર તથા મામલતદાર પાવીજેતપુર અને બોડેલીની સંયુક્ત ટીમ દ્વારા તારીખ 31/5/2024ના રોજ તપાસ કરવામાં આવી હતી, જે તપાસમાં ઊંડું ખાણકામ તેમજ લીઝ વિસ્તારમાં બહાર, એટલે કે લીઝ વિસ્તારની બહાર ખાણકામ જણાઈ આવતા કુલ 6 લીઝોને રદ કરવામાં આવી છે. ચોક્કસથી કહી શકાય કે જિલ્લા કલેક્ટરની આ એક મોટી કાર્યવાહી રેતી ખનન મામલે છોટાઉદેપુર જિલ્લામાં ગેરકાયદેસર રેતી ખનન બેફામ થઈ રહ્યું છે અને પહેલી વખત છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા કલેક્ટર થકી આ એક મોટી કાર્યવાહી કહી શકાય તેવી કાર્યવાહી કરવામાં આવી છે અને તેને લઈને જિલ્લામાં ગેરકાયદેસર રેતીનો વેપલો કરતા જે રેતી માફિયાઓ છે તેમાં ફફડાટ ફેલાયો છે. છોટાઉદેપુર જિલ્લામાંથી પસાર થતી ઓરસંગ નદી સહિતની જે નદીઓ છે અને તેમાં વર્ષોથી ગેરકાયદેસર રીતે રેતી ખનન અંગેની જે ફરિયાદો થતી રહી છે, પરંતુ કોઈ ઠોસ કાર્યવાહી અત્યાર સુધી કરવામાં આવતી ન હતી. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા દ્વારા પ્રથમ વખત આકસ્મિક આજે તપાસ છે તે હાથ ધરવામાં આવી અને આ આકસ્મિક તપાસના અંતે જે કંઈ પણ ક્ષતિઓ સામે આવીને તેને લઈને જિલ્લા કલેક્ટરે આ મોટું પગલું કહી શકાય, મોટો નિર્ણય કહી શકાય, તેવો નિર્ણય લઈ અને 7 લીઝ અને 4 સ્ટોકને રદ કરવાનો હુકમ કર્યો છે. આગામી દિવસોમાં જિલ્લા કલેક્ટર દ્વારા સતત છોટાઉદેપુર જિલ્લામાં થઈ રહેલા ગેરકાયદેસર રેતી ખનન સામે પગલાં ભરવા માટેની જે કાર્યવાહી છે તે કરવામાં આવશે. આકસ્મિક ચેકિંગ જિલ્લા કલેક્ટર દ્વારા ગમે ત્યારે પણ કરવામાં આવી શકે છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.